AMDAVAD શહેર ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગ હંમેશા સતર્ક અને ફરજપૂર્વક તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે તકેદારી રાખતી જોવા મળી છે. ત્યારે તાજેતરમાં જ કેટલાક નાપાક તત્વોએ દેશના યુવાનોને માદક દ્રવ્યોના વ્યસની બનાવીને ભારતના સામાજિક માળખાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે બંને વિભાગો ડ્રગ નેટવર્કની બદલાતી મોડસ ઓપરેન્ડી પર સતત નજર રાખી રહ્યા છે. હાલમાં બંને એજન્સીઓ દ્વારા નિયમિત દેખરેખ રાખતા એક ઇનપુટ મળેલ, જેમાં પગલાં લેતા પેડલર સરહદ પારથી માદક દ્રવ્યોની ગેરકાયદેસર હેરાફેરી માટે ડાર્ક વેબ અને અન્ય સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે તેવી માહિતી મળી હતી, જેથી તરત જ સંયુક્ત ટીમ સેટઅપ કરવામાં આવી હતી અને આ ટીમ દ્વારા સફળતાપૂર્વક ઘણા કુરિયર પાર્સલને અટકાવવામાં આવ્યા હતા. તેમજ પોસ્ટ ઓફિસમાં તપાસ કરતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને કુલ 14 જેટલા શંકાસ્પદ કુરિયરો મળી આવ્યા હતા, જેમાં આછા લીલાશ પડતો વનસ્પતિજન્ય પદાર્થનો જથ્થો કુલ 3 કિલો 754 કિલોગ્રામ મળી આવ્યો હતો, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવ નીકળતા 1,12,62,000નો મુદ્દામાલ મળ્યો હતો. આ લીલાશ પડતા વનસ્પતિ, જેને ગાંજો કહેવાય છે, તે અલગ અલગ બાળકોના ચપ્પલો, બાળકોના રમકડા, chocolate, ladies dress, lunch box, vitamin candy, headphone, teddy bear, air purifier filter વગેરેમાંથી મળી આવ્યો હતો. હાલમાં રિસીવરોની ઓળખ કરવામાં આવી છે અને બાકીની તપાસ ચાલુ છે.
31/5/2024ની રોજ કસ્ટમ વિભાગ અને AMDAVAD ક્રાઇમ બ્રાન્ચનો એક સંયુક્ત ઓપરેશનમાં કુલ 3 કિલો 754 ગ્રામ હાઇબ્રિડ ગાંજા પકડવામાં સફળતા મળી છે. છેલ્લા એક મહિનાથી ડાર્ક વેબનો મોનિટરિંગ ચાલુ હતી. પહેલાં પણ GUJARAT માં બે મોટા કેસ AMDAVAD ગ્રામ્ય અને AMDAVAD સાયબર સિટીમાં થઈ ચૂક્યા છે અને આ વખતે પણ એવી માહિતી હતી કે વિભિન્ન દેશોથી આ હાઇબ્રિડ ગાંજા GUJARAT માં આવી રહ્યા છે. કસ્ટમમાં પણ માહિતી હતી કે કુછ એક પાર્સલ સંવેદનશીલ અને આ શંકાસ્પદ છે. બંને માહિતી ભેગા કરીને એનો વર્કઆઉટ કર્યો અને જ્યારે આ પાર્સલ્સ ખોલવામાં આવ્યો ત્યારે આ બાતમી સાચી પડી અને કુલ 14 પાર્સલ માંથી ડ્રગ્સ મળ્યા છે. આ 14 પાર્સલ જેમાંથી કેનેડામાંથી 3 મોકલવામાં આવ્યા છે. આ કેનેડા બાકટશેલા, મોડેસ્ટો, મિસિસિયાગો સ્ટેટમાંથી મોકલવામાં આવ્યા છે. થાઈલેન્ડમાં બેંકોકમાંથી મોકલવામાં આવ્યા છે. યુએસમાં કોલોરેડો, હાર્બર બંડ, નિયાગ્રા ફોલ્સ, સેન્ટા ક્લારા સ્ટેટમાંથી મોકલવામાં આવ્યા છે. અહીંયા જો 14 પાર્સલ્સનો અલગ અલગ એડ્રેસ ઉપર મોકલવાનો હતો, જેમાં 5 AMDAVAD નો એડ્રેસ છે, 3 ગાંધીનગરનો છે, 3 સુરતનો છે, એક વાપીનો છે અને એક પાલનપુરનો છે. તમામ જગ્યાઓ પર અમારી ટીમ અત્યારે ચેક કરી રહી છે. પ્રાઇમા ફેસી આ તમામ એડ્રેસ ફેક છે. આ લોકો અત્યારે બધા સાયબર, ડાર્ક વેબ અને વોઇપ કોલ અથવા વર્ચ્યુઅલ નંબરથી બધા માહિતી આપલે કરતા હતા. એની પણ એનાલિસિસ ચાલુ છે અને જો ભૂતકાળમાં પકડાઈ ચૂક્યા છે સેમ એમઓમાં, એનો પણ ક્રાઇમ બ્રાન્ચમાં અત્યારે પૂછપરછ ચાલુ છે.
GDC NEWS સાથે નૈનેશ મિસ્ત્રી, AMDAVAD.